વલસાડના ખેરગામ રોડ ઉપર ઊભેલી બસમાં આગ લાગતા ભાગદોડ મચી. વલસાડના ખેરગામ રોડ ઉપર આવેલા પાલણ ગામે આજરોજ બપોરે રસ્તાની સાઈડ પર પાર્કિંગ કરેલી બુલેટ ટ્રેનના કર્મચારીઓને લઈ જવા અને લાવવા માટે વપરાતી ખાનગી બસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બની હતી. બસમાં આગ લાગવાની ઘટના અંગે વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડને તેમને જાણ કરતા વલસાડ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. બસમાં આગ લાગવાની ઘટના બનતા વલસાડ ખેરગામ રોડ અડધો કલાક માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. બસમાં લાગેલી આગમાં આખી બસ બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે આ ઘટનામાં કોઈ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હોવાનું બહાર આવ્યું હતું.